નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે surendranagar જિલ્લા ભાજપ પ્રમુખ પદની પ્રતિષ્ઠા પદ માટે gujarat રાજ્ય ભાજપ પ્રદેશમાંથી પ્રદીપસિંહ જાડેજા, વર્ષાબેન દોશી પ્રદેશ ઉપાધ્યક્ષ સહિત અગ્રણીઓની એક બેઠક મળી હતી, જેમાં surendranagar Kamalam કાર્યાલય ખાતે આ બેઠક મળી હોય, જેમાં surendranagar જિલ્લા સંગઠનના તમામ કાર્યકર્તા અને પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સર્વાનુમતે હિતેન્દ્રસિંહ ચૌહાણને ફરી પ્રમુખ પદ માટે નિર્ણય લેવામાં આવ્યો હતો. તાજેતરમાં થાન પાલિકાની ચૂંટણીમાં ભાજપને જીત અપાવવામાં હિતેન્દ્રસિંહનો મોટો ફાળો રહ્યો હતો, ત્યારે ભાજપ પ્રદેશ સંગઠને ફરી બીજી ટર્મ માટે હિતેન્દ્રસિંહ ચૌહાણની નિમણૂક થતા જિલ્લાભરમાં ભાજપ કાર્યકર્તામાં ખુશીની લાગણી ફેલાઈ હતી. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી હતી. અહેવાલ રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ, CHAKRAWAT NEWS, Surendranagar.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટી સમક્ષ સ્થાનિક surendranagar જિલ્લા દ્વારા આપવામાં આવ્યા હતા અને આખા રાજ્યમાં આજે અને આવતીકાલે બે દિવસમાં સંગઠનના અધ્યક્ષોની નિર્વાચનની પ્રક્રિયાના ભાગ સ્વરૂપે આ ક્લસ્ટરના ઇન્ચાર્જ તરીકે આજે સૌથી પહેલાં મેં સંકલન સમિતિના સભ્યોની સાથે બેઠક કરી, ત્યારબાદ જિલ્લાના મુખ્ય બસો એક લોકો સાથે બેઠક કરી અને એ બેઠકમાં આજે અહીંયા આ જિલ્લા સુરેન્દ્રનગરના અધ્યક્ષ તરીકે બેન વર્ષાબેન દોશી એમણે પ્રસ્તાવ મૂક્યો કે હિતેન્દ્રસિંહ ચૌહાણને પ્રદેશ અહીંના જિલ્લાના અધ્યક્ષ બનાવવામાં આવે, જેને આપણા પૂર્વ મંત્રી કિરીટસિંહભાઈ રાણા અને આપણા જિલ્લાના મહામંત્રી જયેશભાઈ પટેલે એને સમર્થન આપ્યું, જેને તમામ કાર્યકર્તાઓએ ઉત્સાહભેર વધાવી અને આગામી દિવસોમાં surendranagar જિલ્લાના સંગઠનનું કામ દરેક બૂથમાં અને દરેક કાર્યકર્તાને સાથે રાખીને ઉત્તમ પ્રકારનું કામ કરે એવી હું પણ શુભકામનાઓ વ્યક્ત કરું છું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને
થાનગઢમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીનો જ્યાં સ્ટોક પડ્યો હતો ત્યાં ગોડાઉન સળગ્યું હતું.
ત્યારે થાનગઢમાં જે ગોડાઉનમાં સવારે આગ લાગી હતી તે જ ગોડાઉનમાં રાત્રે ફરીવાર આગ લાગી જવા પામી હતી. પુરાવાનો નાશ કરવામાં અસફળ રહેલા લોકોએ ફરી આગ લગાવી હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. દસ કલાકમાં એક જ ગોડાઉનમાં બીજી વખત આગ લાગી હોવાથી રાજુભાઈ કરપડા દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી હતી. અહેવાલ રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar.
નમસ્કાર, હું રાજુ કરપડા. થાનગઢના જે સવારે સમાચાર મળ્યા કે મગફળી ભરેલા ટેકાના ભાવે મગફળી ખરીદાયેલી હતી, એ મગફળી ભરેલા ગોડાઉનમાં આગ લાગી, જેમાં સીસીટીવી કેમેરા નહોતા. ખરેખર નિયમ મુજબ સીસીટીવી કેમેરા રાખવાના છે, નહોતા. ત્યાં ફાયર સેફટીના સંસાધનો નહોતા. ક્યાંક ને ક્યાંક જે અમારી શંકા હતી કે આ આગ લાગી છે કે લગાડવામાં આવી છે, આ સૌથી મોટો સવાલ છે. ખરેખર સીસીટીવી ફૂટેજ નહોતા તો સીડબ્લ્યુસીના અધિકારીઓ શું કરતા હતા? ખરેખર ગોડાઉન મેનેજર શું કરતા હતા? કઈ મંડળીઓ દ્વારા આ મગફળી ખરીદવામાં આવી હતી? આ આગ લાગી છે તો ભૂતકાળમાં જે આગ લાગી હતી એ પ્રમાણે તો ક્યાંક ને ક્યાંક કૌભાંડને ઢાંકવા માટે તો આગ લગાડવામાં નથી આવી ને? આ અમે સવારે સવાલો કરતા હતા. અત્યારે તાજા સમાચાર મળ્યા છે કે થાનગઢની અંદર જે ગોડાઉન સવારે સળગ્યું હતું, બપોરે એક કલાકે ગોડાઉનની આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક જે લોકોએ આ ગોડાઉન સળગાવવાના પ્રયત્ન કર્યા છે એ પૂરતા પ્રમાણમાં સફળ ન થયા હોય એવું અમને લાગે છે, એટલે અત્યારે ફરી વખતે ગોડાઉન સળગ્યું છે. ત્યારે તંત્રને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ ખાડા કાન કરવાનું બંધ કરો. એકના એક ગોડાઉન આઠ કલાકની અંદર જ્યારે બીજી વાર સળગે છે તો નક્કી થાય છે કે આ ગોડાઉનની અંદર કાંઈક મોટા પ્રમાણમાં જે કૌભાંડ થયું છે, એ કૌભાંડના પુરાવાઓનો નાશ કરવા માટે વારંવાર ગોડાઉનમાં આગ લગાવવામાં આવતી હોય આવી અમને પૂર્ણ શંકા છે. અત્યારે ફરી વખત ગોડાઉન સળગ્યું એવા સમાચાર મળ્યા છે. તંત્રને કહીએ છીએ કે ખેડૂતોના નામે સરકાર દ્વારા જે પૈસાઓ વહેંચવામાં આવે છે, જે પૈસાઓની ફાળવણી કરવામાં આવે છે, આ પૈસા ક્યાંક ને ક્યાંક મોટા જે મગરમચ્છો છે એ ગોલમાલ કરી ગયા છે, મગર મલાઈ ખાઈ ગયા છે અને અત્યારે વારંવાર ગોડાઉનને આગ લગાવી રહ્યા હોય આવી અમને શંકા છે. આ તાજા સમાચાર મળ્યા છે. તંત્રમાં જો પ્રમાણિકતા બચી હોય તો તાત્કાલિક ધોરણે ફરી વખત અત્યારે રાતના લગભગ સાત ને પચાસ મિનિટ થઈ છે, ગોડાઉનમાં ફરી વખત આગ લાગી છે. તંત્રમાં જો થોડી પણ શરમ બચી હોય તો જવાબદાર લોકો પર કાર્યવાહી કરવામાં આવે અને ખરેખર વારંવાર ગોડાઉનમાં આગ શા માટે લાગે છે એની પણ તપાસ કરવામાં આવે. આભાર.
અમેરિકી સંસદને સંબોધન કરતી વખતે બે વખત ભારતનું નામ લઈ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે ભારત અમારા પર સો ટકા ટેરિફ લગાવે છે, એ બિલકુલ યોગ્ય નથી. ટ્રમ્પે ટેરિફ વોરની ઔપચારિક ઘોષણા કરતા કહ્યું કે હવે જે દેશ અમેરિકા પર ટેરિફ લગાવશે, આગામી બીજી એપ્રિલથી અમેરિકા પણ એ દેશ પર એટલો જ ટેરિફ લગાવશે.
અમેરિકા સંસદને સંબોધતા ડોનાલ્ડ ટ્રમ્પે બે વખત ભારતનું નામ લીધું અને આશંકાને અનુરૂપ જ તેમણે કહ્યું કે દાયકાઓથી અન્ય દેશોએ આપણી વિરુદ્ધ ટેરિફનો ઉપયોગ કર્યો છે, પરંતુ હવે આપણો વારો છે, અમે આ જ ટેરિફનો તેની સામે ઉપયોગ કરીશું. ટ્રમ્પે કહ્યું કે જો તમે ટ્રમ્પ પ્રશાસન અંતર્ગત અમેરિકામાં તમારો સામાન નથી બનાવતા તો તમારે ટેરિફ આપવો પડશે અને કેટલાક કેસમાં તો તગડો ટેરિફ આપવો પડશે. આઠ માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની પહેલા નવ જેટલા રાષ્ટ્રોના મહિલા રાજદૂતોના પ્રતિનિધિ મંડળે ખાવડા અને મુન્દ્રામાં અદાણી ગ્રુપના પ્રોજેક્ટ્સની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ સ્વચ્છ ઉર્જા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઔદ્યોગિક વિકાસમાં ભારતની પ્રગતિ જોઈ હતી. ખાવડા અને મુન્દ્રામાં અદાણી ગ્રુપના પ્રોજેક્ટ્સની મુલાકાત લેનાર નવ રાષ્ટ્રોના મહિલા રાજદૂતોનું પ્રતિનિધિ મંડળ દેશના ભવિષ્યને ઘડવામાં મહિલાઓની વધતી જતી ભૂમિકાને રેખાંકિત કરી અને ભારતના ઔદ્યોગિક, આર્થિક અને ઉર્જા પરિવર્તનમાં ફાળો આપતા મહિલા વ્યાવસાયિકો અને એન્જિનિયરોને જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી માટે અદાણી ફાઉન્ડેશન દ્વારા આયોજિત યુવાન છોકરીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રદર્શન નિહાળ્યું હતું. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ તમિલનાડુ પહોંચ્યા હતા, જ્યાં તેમણે રાનીપેટના આરાકોનમમાં કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ એટલે કે સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસ દરમિયાન સીઆઈએસએફ જનરલ સેન્ટિનેલ બહાર પાડ્યું હતું. દેશમાં વિવિધ મહત્વપૂર્ણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુરક્ષિત કરવામાં સીઆઈએસએફના યોગદાનને માન્યતા આપવા માટે આ ઘટના એક મહત્વપૂર્ણ પ્રસંગ છે. અમિત શાહે રાનીપેટના અર્રાકોનમમાં સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસે સીઆઈએસએફ જનરલ સેન્ટિનલનું વિમોચન કર્યું હતું. પોરબંદર જિલ્લામાં વધુ એક આગની ઘટના બનતા આજે ફાયર બ્રિગેડ દોડતું થઈ ગયું હતું. પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના દેવડાના જંગલ વિસ્તારમાં વિકરાળ આગ લાગી હતી. ફોરેસ્ટ વિભાગના જંગલ વિસ્તારમાં કોઈ કારણોસર આગ લાગતા પવનને કારણે આગ વધુ પ્રસરી હતી. પહાડી જંગલ વિસ્તાર હોવાથી ફાયર વિભાગના વાહનો ડુંગર પર પહોંચી શકે તેમ ન હતા. તેથી આગ નીચે ખેતરોમાં અને નીચે ન પહોંચે તે માટે ફાયર બ્રિગેડની ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ તથા કુતિયાણા અને ઉપલેટાના ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસો શરૂ કર્યા હતા. રાહતની વાત તો એ છે કે આ જંગલ પહાડી વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર નથી.
mehsana ના રાજ્યસભા સાંસદ મયંક નાયકે તેમના પિતાની પ્રથમ પુણ્યતિથિએ એક અનોખી રીતે ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તેમણે લાખવડ ખાતે દિવ્યાંગોને કૃત્રિમ અંગો અર્પણ કરવાનું સેવાકીય કાર્ય કર્યું છે. સાંસદે વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા લોકોને કૃત્રિમ અંગો ફિટ કરાવી આપ્યા છે. આ સેવાકીય કાર્ય થકી તેમણે દિવ્યાંગોને સશક્ત બનાવવાનો પ્રયાસ કર્યો છે. આ ઉપરાંત mehsana જિલ્લામાં આનંદના ગરબા કરતા ત્રણસોથી વધુ નાના મોટા મંડળોને સંગીતના સાધનો પણ અર્પણ કરવામાં આવ્યા છે. વર્તમાન સમયમાં જ્યારે ઘણા પુત્રો વૃદ્ધાવસ્થામાં પિતાને તરછોડે છે, ત્યારે મયંક નાયકે પિતાની સ્મૃતિમાં સમાજ સેવાનું આ અનોખું કાર્ય કરી અને ઉદાહરણ પૂરું પાડ્યું છે. gujarat પ્રદેશ ભાજપ દ્વારા વિવિધ જિલ્લાઓમાં નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. આ અંતર્ગત અમરેલી જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે અતુલ કાનાણીની વરણી કરાઈ છે. ધારી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તા અતુલ કાનાણી વર્ષોથી સંગઠનમાં સક્રિય છે. તેમણે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે શુભ ચોઘડિયામાં પદભાર ગ્રહણ કર્યો. આ પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ ભાજપ સહિત જિલ્લા ભાજપના વરિષ્ઠ નેતાઓ હાજર રહ્યા હતા. પદભાર સંભાળ્યા બાદ અતુલ કાનાણીએ જણાવ્યું કે પાર્ટી નેતૃત્વે સોંપેલી જવાબદારી સંભાળવા માટે તેઓ તત્પર છે. બનાસકાંઠા જિલ્લાના ઈડર વડાલી સ્ટેટ હાઈવે પર ગુરુવારે મોડી રાત્રે એક ગંભીર અકસ્માતની ઘટના બનવા પામી છે. મજૂરોથી ભરેલી એક જીપ પાછળ જતા ટ્રક સાથે અથડાઈ હતી અને આ અકસ્માતમાં બારથી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે. અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ અને વડાલી પોલીસને તરત જ જાણ કરવામાં આવી હતી. ઘાયલોને તાત્કાલિક સારવાર માટે ઈડર અને વડાલીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર કેટલાક લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, જ્યારે અન્યોને નાની મોટી ઈજાઓ થઈ છે. ઘટના સ્થળ પર જેસીબીની મદદથી ટ્રક સાથે અથડાયેલી જીપને અલગ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડાલી પોલીસે ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને આગળની તપાસ શરૂ કરી છે. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે police તપાસ કરી રહી છે. સુરેન્દ્રનગરના લખતર વિરમગામ સ્ટેટ હાઈવે પર થતી ખનીજ ચોરી સામે પ્રશાસને એક મોટી કાર્યવાહી કરી છે. વઢવાણ પ્રાંત અધિકારી નિકુંજ કુમાર ધુળા અને લખતર મામલતદાર આર આર પટેલની સંયુક્ત ટીમે દરોડા પાડ્યા હતા. હાઈવે પર બેફામ દોડતા અને ઓવરલોડ ડમ્પરોના કારણે વારંવાર અકસ્માતો સર્જાતા હતા અને આ સમસ્યાને ધ્યાનમાં રાખી પ્રશાસને કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટીમે બ્લેક ટ્રેપથી ભરેલા છ ડમ્પર પકડ્યા હતા.
ડમ્પર ચાલકો પાસે રોયલ્ટી કે પાસ પરમિટ જેવા કોઈ જરૂરી દસ્તાવેજો મળ્યા ન હતા. વળી તમામ ડમ્પર ઓવરલોડ હાલતમાં હતા. આથી પ્રશાસને તમામ છ ડમ્પર જપ્ત કરી લખતર police સ્ટેશનને સોંપ્યા હતા. જપ્ત કરાયેલા ડમ્પર અને મુદ્દામાલની કિંમત દોઢ કરોડથી વધુ થવા જઈ રહી છે અને આ કાર્યવાહીથી વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ વહન કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. પ્રશાસનની આ કાર્યવાહીથી હાઈવે પર થતા અકસ્માતો ઘટશે તેવી આશા હાલ સેવાઈ રહી છે. અહેવાલ રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar. Surendranagar મહાનગરપાલિકા તો બન્યું, પરંતુ સમસ્યા તેની તે જ રહી હોવાની માહિતી સામે આવી છે. જો કે surendranagar મહાનગરપાલિકા બનશે તો સારી સુવિધા મળશે એ આશા લોકોએ સેવી હતી, પરંતુ દોઢ મહિનો થવા આવ્યો છતાં સુરેન્દ્રનગરના ત્રણેય જોડિયા શહેરોની હાલત ઉલટી બગડી જવા પામી છે. કોર્પોરેશન દંડ અને વેરો લેવામાં આગળ હોય છે, પરંતુ પ્રાથમિક સુવિધા આપવામાં નિષ્ફળ રહી છે. જેથી વઢવાણ વાઘેલા રોડ ઉપર આવેલા શ્રીજીનગરના વાસીઓએ રસ્તા પર ચક્કાજામ કરી અને નારાઓ લગાવી રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. મહિલાઓ દ્વારા મહાનગરપાલિકા પાસે પ્રાથમિક સુવિધાની માંગ કરવામાં આવી હતી. અહેવાલ રાજદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, surendranagar. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.